કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે જોવાના છીએ વીપીએનના વિશે. વીપીએન એટલે તો તમને ખ્યાલ જ છે, virtual private network. Virtual private નેટવર્કનો યુઝ શું છે, એ તમે તમારા પીસીની અંદર ઇન્સ્ટોલ કેવી રીતે કરવાનું છે અને મલ્ટિપલ ઓપ્શન્સ છે વીપીએનના, એ પણ તમને હું બતાવીશ. પેઇડ અને ફ્રી વીપીએન પણ આપણે જોઈશું, રાઈટ? તો આપણે ચાલુ કરીએ આજનો વીડિયો. હવે વીપીએન મલ્ટિપલ છે, જો તમને અહીંયા મેં ઓપન કરીને જ રાખ્યા છે. એક છે પ્રોટોન વીપીએન છે, એક એક્સપ્રેસ વીપીએન છે, એક નોડ વીપીએન છે, રાઈટ? નોડ વીપીએન છે, એક સર્ફશાર્ક વીપીએન છે અને એક વિનસ્ક્રાઇબ વીપીએન પણ છે, રાઈટ? તો આ બધા મલ્ટિપલ ઓપ્શન્સ છે, પણ મોસ્ટલી જે પણ બધા ઓપ્શન્સ તમને હું અત્યારે બતાવી રહ્યો છું એ બધા જ ઓપ્શન્સ પેઇડ છે, સિવાય પ્રોટોન વીપીએન. પ્રોટોન વીપીએન જ આ એક ઓપ્શન છે જે આપણને ફ્રીમાં પણ અવેલેબલ છે, રાઈટ? તો આપણે આજ સ્ટાર્ટ કરીએ પ્રોટોન વીપીએન ઇન્સ્ટોલ કેવી રીતે કરવાનું છે અને પ્રોટોન વીપીએનની હેલ્પથી તમે તમારા પીસીને સિક્યોર કેવી રીતે રાખી શકો છો ઇન્ટરનેટ ઉપર, રાઈટ? હવે ઇન્ટરનેટ ઉપર સિક્યોર રાખવાનો મિનિંગ એવો થાય છે કે તમારું આઈપી એડ્રેસ છે એ ક્યાંય ડિસ્પ્લે ના થાય. હવે ફોર એક્ઝામ્પલ તમને હું અત્યારે બતાવું છું કેવી રીતે તમે આને યુઝ કરી શકો છો. જેમ કે અત્યારે આપણે સૌથી પહેલાં ઇન્સ્ટોલ કરી દઈએ. તમારે ગૂગલ પર સર્ચ કરવાનું છે પ્રોટોન વીપીએન. પ્રોટોન વીપીએન ઉપર સર્ચ કરીને પ્રોટોન વીપીએન જે પહેલી લિંક આવે છે એના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા ગેટ અ પ્રોટોન વીપીએન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં અહીંયા નીચે ઓપ્શન આવે છે ફ્રી પ્રોટોન વીપીએન, રાઈટ? એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા કન્ટિન્યુ વિથ ફ્રી ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે પહેલાં તો સાઇન સાઇન અપ કરવા માટે અહીંયા તમારે તમારું ઈમેલ એડ્રેસ નાખવાનું છે. તમે તમારું ઈમેલ એડ્રેસ નાખશો એટલે તમને ફર્ધર એ આગળ તમને પાસવર્ડ માટે પૂછશે. તમે પાસવર્ડ એન્ટર કરશો તો તમારું અકાઉન્ટ ક્રિએટ થઈ જશે. મારું ઓલરેડી અકાઉન્ટ ક્રિએટેડ છે એટલે હું અહીંયાથી સાઇન ઇન કરીશ, રાઈટ? સાઇન ઇન કર્યું મેં, કીપ સાઇન ઇન, કન્ટિન્યુ કર્યું. સાઇન ઇન થયા પછી આ મને મારા અકાઉન્ટ પ્લેટફોર્મ ઉપર લઈ જાય છે. હવે ડેશબોર્ડ ઉપર લઈ જાય છે. હવે હું એ ડાઉનલોડ્સમાં જઈશ. મારે જે પણ પ્લેટફોર્મ માટે ડાઉનલોડ કરવું હોય હું અહીંયાથી કરી શકું છું. મેં વિન્ડોઝ માટે ઓલરેડી ડાઉનલોડ કરીને રાખ્યું છે, છતાં બી હું તમને એક વખત બતાવી દઉં છું. અહીંયાથી તમારે આવી રીતે ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ અહીંયા ડાઉનલોડ માટે સ્ટાર્ટ થઈ જશે. મેં ઓલરેડી ડાઉનલોડ કરી રાખ્યું છે એટલે હું ડાયરેક્ટ એ જ ઓપન કરું છું. તમે ડાઉનલોડ થયા પછી એને રન કરશો એટલે અહીંયા ઓપ્શન આવશે રનનું, આવી રીતે પોપઅપ ખુલશે. તમે રન ઉપર ક્લિક કરશો એનું સેટઅપ ચાલુ થશે. સેટઅપ ઇન્સ્ટોલ કર્યા પછી એની ઇન્સ્ટોલની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જશે. હવે વીપીએન વિશે આપણે થોડુંક બેઝિક ડિટેલ સમજી લઈએ. વીપીએન વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક જે છે એ તમારે તમારું આઈપી એ સંતાડીને એવું યુઝરને બતાવે કે આપણે ક્યાંય બીજે પર બીજી જગ્યા ઉપર લોકેટેડ છે. ઓકે, હવે સેટઅપની અંદર તમારે છે ને આ ત્રણેય ઓપ્શન ત્યાંથી અનચેક કરી દેવાના છે. પ્રોટોન મેલ એક એમનું પ્લેટફોર્મ અલગથી છે, એના વિશે આપણે અલગથી એક વીડિયો બનાવીશું. ઓકે, આને ઇન્સ્ટોલ કરી દેવાનું છે.
હા, તો એ આપણું આઈપી એડ્રેસ છે એ અલગ જગ્યા, અલગ લોકેશન પર પ્લેસ કરી દે, જેનાથી યુઝર સામે જે hacker હોય એને એવું ફીલ થાય કે આપણે એ લોકેશનથી બ્રાઉઝરને એક્સેસ કરી રહ્યા છે. તો વીપીએનનો મેઇન પર્પઝ એ છે કે તમને તમારી આઈડેન્ટિટી છુપાવવા માટે, ઇન્ટરનેટ ઉપર તમારી આઈડેન્ટિટી છુપાવવા માટે તમને help કરે. તો આ મેઇન પર્પઝ છે વીપીએનનો. ઓકે, એ ઇન્સ્ટોલ થયા પછી તમારા ડેસ્કટોપ ઉપર અહીંયા પ્રોટોન વીપીએનનું શોર્ટકટ આવી જશે, એને તમે ડબલ ક્લિક કરશો એટલે એ લોગિન માટે પૂછશે. તો સૌથી પહેલાં તમને બતાવું કઈ વિન્ડો આવશે. આ રીતની લોગિન માટે વિન્ડો આવશે. અહીંયા તમારે યુઝર નેમ અને પાસવર્ડ તમારે નાખી દેવાનું છે. જે તમે પાસવર્ડ બનાવ્યો હશે એ પાસવર્ડ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. જેવું તમે એન્ટર કરશો એટલે એ ઓટોમેટિકલી એની અંદર લોગિન થઈ જશે. હવે અહીંયા કિલ સ્વિચ કરીને ઓપ્શન આવે છે, એ તમે ચાલુ રાખશો તો એનાથી શું થશે કે તમારું કદાચ વીપીએન ડિસ્કનેક્ટ થશે તો ઇન્ટરનેટ પણ ડિસ્કનેક્ટ થઈ જશે. એટલે આ આ જે સેફેસ્ટ મોડ છે કે ભાઈ તમારે તમારું ઇન્ટરનેટ છે એ વીપીએન વગર એક્સેસ જ નથી કરવું, તો એના માટે આ ઓપ્શન છે, રાઈટ? હવે અહીંયાથી હું કનેક્ટ કરીશ એટલે એ કોઈ પણ એક પર્ટિક્યુલર લોકેશન ઉપર જઈને કનેક્ટ થઈ જશે, જે ફ્રી હશે. ઓબ્વિયસલી આપણે જે ફ્રી વીપીએન યુઝ કરીએ છીએ એટલે એ પ્રમાણે એ ફ્રી લોકેશનવાળું કોઈ પણ વીપીએન સર્વર પકડી લેશે. તો આવી રીતે કનેક્ટ થઈ ગયું છે અહીંયા સર્વર આપણું. અત્યારે અહીંયા કનેક્ટેડ જે સર્વર બતાવે છે એ નેધરલેન્ડ બતાવે છે, રાઈટ? તો હવે હું ફોર એક્ઝામ્પલ હું સર્ચ ઉપર જઈશ અને અહીંયા કંઈ બી સર્ચ કરીશ ને, જેમ કે મેં ગૂગલ ઓપન કર્યું તો ગૂગલમાં અહીંયા તમે જોશો તો નીચે લોકેશન નેધરલેન્ડ્સનું બતાવે, that means કે કનેક્ટ થઈ ગયું છે આપણે વીપીએન. હવે મેં અહીંયા ફોર એક્ઝામ્પલ ન્યૂઝ ટાઈપ કર્યું જે હું ન્યૂઝ ટાઈપ કરીશ તો એ નેધરલેન્ડના રિલેટેડ જ ન્યૂઝ બતાવશે. બાય ડિફોલ્ટ અગર જો ઇનકેસ આપણે આ વીપીએન ડિસ્કનેક્ટ કરી દઈએ છીએ તો એ ન્યૂઝ છે એ ઇન્ડિયાના બતાવશે, રાઈટ? જો આ તમે લોકેશન ચેન્જ થઈ ગયું અહીંયા અમદાવાદ, અને અહીંયા લો જે બધા ન્યૂઝ આવવા માંડ્યા એ ઇન્ડિયાના આવવા માંડ્યા. તો સેમ એવી રીતે તમે વાપસ અહીંયા કનેક્ટ કરો છો તો એ તમારું જે લોકેશન છે નેધરલેન્ડનું એ બાય ડિફોલ્ટ નેધરલેન્ડનું બતાવશે. જે હું ન્યૂઝ ઉપર ક્લિક કરું છું. હવે આનાથી તમારે ઘણી વખત કોઈ બ્લોક વેબસાઇટ હોય, જેમ કે કોઈ વેબસાઇટ ઇન્ડિયામાં બેન છે, તમને ખ્યાલ હોય તો ટિકટોક ઇન્ડિયાની અંદર બેન છે, તો તમારે ટિકટોકને યુઝ કરવું હોય, એટલે ટિકટોક એક એક્ઝામ્પલ છે, ટિકટોક જેવી વેબસાઇટ્સ જે બેન છે ઇન્ડિયાની અંદર એને બી તમે વીપીએનની હેલ્પથી એક્સેસ કરી શકો છો. તો આ રીતે વીપીએનની હેલ્પથી તમે ઇન્ટરનેટની અંદર તમારી આઈડેન્ટિટીને સિક્યોર અને સેફ રાખી શકો છો. તો તમને મારો વીડિયો helpful લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Bye bye.